ગોંડલ ગણેશ, તને મેં જુનાગઢથી જવા દીધો એટલે એનો મતલબ એમ ન સમજતો તો બચી ગયો, બરોબર? સંજયને મારી અને તમે ફરાર થઈ ગયા છો એટલે એમ ન સમજતા બચી ગયા. અમારા સમાજના પણ લોકો હતા અને અમે પણ ઘણા હતા, એટલે એનો મતલબ એમ નહીં સમજવાનો કે તમને જવા દીધા એટલે મૂકીશ તો નહીં, ભલે મારે મરી જવું પડે, હું મૂકીશ તો નહીં ગોંડલ ગણેશ. અને તે પાંચ હજાર લોકોને માર્યા છે ગોંડલ ગામમાં, પાંચ હજાર છોકરા છોકરીઓને અને પાંચ હજાર પબ્લિકને માર્યા છે. પણ અહીંયા તું જ્યાં ભટકો છે ને ભાઈ, ઈ ખોટી જગ્યાએ ભટકા છે, એટલે ધ્યાનમાં જ રાખવાનું છે. એટલે ખોટી રીતે તમને એમ થતો હોય, અમે અમારા સમાજના પ્રમુખ છે તો અમે મૂક્યું નહીં જરાય. હા, અને ભલે તમે પાંચ હજાર લોકો ન બોલ્યા, પણ આ મર્દ છે, આ બોલ છે, એટલે ધ્યાનમાં જ રાખવાનું છે. શું તમને લાગે છે કે હું બોલ્યો છું? ના ભાઈ ના, આ હું નથી બોલતો, આ બોલે છે રાજુ સોલંકી, આપણા જુનાગઢ દલિત સમાજના પ્રમુખ, બરોબર? ઈ એવી રીતે વાત કરે છે, ભલે જે પણ મેટર હોય, અને વાડીએ દરબારો કરી કરી અને નામ લઈ લઈ ન્યૂઝમાં આવી રીતે વાતો કરે છે. ભલે ગણેશને જે પ્રશ્ન હોય, પણ આમાં દરબાર સમાજ કે પછી દરબારો બોલી બોલી અને મેં તમને જવા દીધા છે તો ભાઈ કરી લેવું તું ને, તો ત્યારે જ કરી લેવું તું. ખોટી આવી હવામાં ફેંકવાની રહેવા દ્યો ભાઈ. અને તમે એમ કહો છો કે જવા દીધા છે ને ઓહો ઉપકાર કર્યો છે, એટલે ભાઈ જે પણ બનાવવું હોય એ તો મને નથી ખબર, તમારી શું દુશ્મની છે એ નથી ખબર, અને તમે એવી રીતે વાત કરો છો જણે અને પાંચ હજાર લોકોને માર્યા છે, એ કોઈ મર્દના પાણિયા નતા ભાઈ, એક જ મર્દના પાણિયા છે. વાહ રાજુભાઈ વાહ, હકીકતે તમે મર્દના પાણિયા છે તે પાંચ હજાર લોકો ન બોલ્યા ને તમે એક જ બોલ્યા. શું કામ ખોટી ફેંકો છો? એટલા તો લાદે નહીં નહીં માર્યો હોય, આપણે દાઉદે નહીં માર્યો હોય કોઈને, બરોબર? પાંચ હજાર લોકોને માર્યા નહીં હોય ને તમે એમ કહો ગણે છે પાંચ હજાર લોકોને માર્યા. એટલે ભાઈ ખોટી તમે ફેંકવાની, અને આ બધાને ખબર જ છે તમારી મેટર કંઈક બીજી છે, આ ખોટી ફેંકવાની રહેવા દ્યો, બરોબર? અને એક હાથે તાલી ન વાગે કોઈ દી. સંજયે બોલ્યો જ હોય ને કાંઈક આંગળી કરી હોય, બાકી એમને કોઈ પાગલ ન થઈ જાય, ગાંડું ન થઈ જાય કે ગાડીમાં બાજુમાં નીકળે ને થોડી ગોલી થાય તો તમને ઉતરીને ઉપાડી જાય ને ઘરે સુધી મેટર ઘરેથી ઉપાડીને મારી જાય ને, અને એમ કહે કે પંદર જણા એ માથે બંદૂક રાખી હતી અને પંદર જણા મારતા હતા. ભાઈ ઈ કઈ રાવણ તો છે નહીં, બરોબર? તો પંદર ને ત્રીસ જણા એને મારવામાં જોઈએ, ખાલી એક થી બે જણા કાફી છે. અને પંદર ગનું, પંદર ગનું તો મને લાગે કે ગોંડલમાં ગણેશભાઈ તો ઠીક છે, ગોંડલ આખામાં પંદર ગનું નહીં હોય, એની પાસે હથિયારો છે, એક બે જણા લાયસન્સ વાળા હથિયાર છે. પણ તમે એવી રીતે વાત કરી કે પંદર માથે ગનું રહી હતી ને પંદર જણા મારતા હતા, એટલે તમારો દીકરો કઈ એટલો હાવ જ નથી કે ત્રી ત્રી જણા મારવા જોઈએ, બરોબર? એટલે ખોટી આપણે કોઈનો સપોર્ટ નથી કરતા, પણ મારું આ જે ફેંકો છો ને થોડીક ઓછી માપમાં ફેંકો. અને તમારી મેટર તમે હું છો ને, અને તમે સમાજના નામે ચડી ખાઈને પૈસા તોડો છો ને, એ બધાને ખબર છે. અને જમીન મકાન ને તમે એમ કહો છો ગણેશ ભલે એ કરતા હોય, એનો ધંધો છે ને ભાઈ, કા એમાં તમને શું બળતરા થાય છે? અને તમે તમારા બળતરા શું કામ કરો છો ભાઈ? તમે બીજાનું શું કામ, એને કમાણે છે ને એની રીતે કમાણે છે, હવે એના માવડત છે ને કરે છે, તમારા માવડત હોય તમે કરો. અને તમે તો જાણે પોતે એક જ મર્દ હોય એવી રીતે વાતો કરી છે કે તમે એક જ મર્દ છો, પાંચ હજારમાં કોઈ મર્દ નથી. હે, તમે એમ કહો પાંચ હજાર કોઈ બોલી ન ગયા, આપણે મર્દના દીકરા જો બોલી લે ભાઈ, ખીચડી ખાઈને હુઈ જાઓ. એટલે ખોટા દરબારો દરબારો કરવામાં આ એક અડી ગયું, કોક બીજું અડી જશે. એટલે શાંતિથી અને મળવા જ બેઠા છે. મર ભાઈ, મરવાના ક્યાં વાત જ છે. અને મને નથી લાગતું કે એટલા જો અપહરણ કરીને ત્રીસ જણાને જરૂર પડી હોય તમારા દીકરાને. એટલે આ બધી ખોટી વસ્તુ છે. અને હા, ભલે જે પણ તમારો મેટર હોય અને ગણેશભાઈ હારે જે પણ મેટર હોય એ વાત અલગ છે, પણ આ તમે ખોટી ખોટી તો બીજી તો અફવાઓ ફેલાવોમાં. અમે દરબાર દરબારોને અમે અમે જવાબ આપીશું. ભાઈ, દરબારોને નહીં, તમારે જવાબ આપવો હોય ને તો ગણેશભાઈને રૂબરૂ ફેસ ટુ ફેસ.